હાલ સમાચાર આવી રહ્યા છે રાષ્ટ્રવાદી મુસ્લિમ પંચમંડા મહાજ હંસોદ તાલુકામાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી રાષ્ટ્રવાદી મુસ્લિમ પંચમંડા મહાજ ભારત દેશમાં એક વિશાળ આકાર લઈ રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લામાં પણ પંચમંડા મહાજ લોકો સંગઠનની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે ત્યારે આજરોજ હંસોદ તાલુકામાં મિટિંગ રાખવામાં આવી હતી રાષ્ટ્રીય અધ્યક્ષ આરતી પ્રસીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયા શેખજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજીદભભાઈ દિવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂકભાઈ દિવાનની આગેવાનીમાં હસદ તાલુકામાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી જેમાં હસદ તાલુકાના પ્રમુખ તરીકે ઈસુફભાઈ દિવાનની નિમણૂક કરવામાં આવી હસદ તાલુકા ઉપપ્રમુખ તરીકે ફકીર આરિફ અબ્બાસ મહામંત્રી તરીકે દિવાન હનીફ રમઝુસા ફકીર અબ્દુલ સમદ ગુલામ મંત્રી તરીકે દિવાન ઇરફાન યુસુફ ફકીર ફઝલ અહમદ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ તરીકે શેખ રિયાઝ હનીફની નિમણૂક કરવામાં આવી આ પ્રસંગે વાગડા તાલુકા પ્રમુખ યાસીનભાઈ દિવાન સાથે અનિશભાઈ અને જાહીદભાઈ અને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ સલમાનભાઈ દિવાન પણ હાજર રહ્યા હતા અસલામ વલેકુમ હું ફારૂક દિવાન રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાન ભરૂચ જિલ્લા પ્રમુખ આજ રોજ ભરૂચ જિલ્લાના હાસક તાલુકાની અંદર કેટલાક હોદ્દેદારોને નિમણૂક કરવામાં આવેલી છે જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રસીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખ સાહેબના સૂચનાને માર્ગદર્શન હેઠળ અમારા ભરૂચ જિલ્લાની અંદર જે બાકી હોદ્દેદારો છે એમની નિમણૂક કરવામાં આવે છે જે આજ રોજ અમે હાંસોદ તાલુકાની અંદર અમારા યુસુફભાઈ દિવાન જેમને આજે હાંસોદ તાલુકા પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવેલી છે સાથે બીજા ઘણા બધા હોદ્દેદારોની પણ નિમણૂક કરવામાં આવેલી છે